મોઢેરા સૂર્ય મંદિર ખાતે દ્વિદિવસીય ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસ ઉજવાશે. વિશ્વવિખ્યાત શાસ્ત્રીય નૃત્ય કલાકારોની ઉત્તરાર્ધ મહોત્સવમાં નૃત્ય પ્રસ્તુતિ. મોઢેરા સૂર્ય મંદિરમાં તારીખ અઢાર અને તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસ યોજાશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા દ્વારા મોઢેરા ખાતે અદ્વિતીય સ્થાપત્ય કલા, અર્ચના અને શાસ્ત્રીય નૃત્યનો નગર ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવમાં ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિની અટ્ટમ, કથક અને સત્રિયા જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારોની પ્રસ્તુતિ આ મહોત્સવમાં કરવામાં આવશે. મોઢેરા ખાતે પરંપરાગત રીતે યોજાતા મોઢેરા ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસમાં તારીખ અઢાર એક બે હજાર પચીસ અને તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં દેશ વિદેશના ખ્યાતનામ, ભારતના કલા અને નૃત્ય ક્ષેત્રના નામાંકિત કલાકારો ભાગ લેનાર છે. તારીખ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જે કલાકારો ઉત્તરાર્ધ મહોત્સવમાં ભાગ લેવાના છે. Story report by Narottam Rathod.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.